નમસ્કાર દોસ્તો, Murlidhar farming YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણા વિડીયોમાં વાત કરવાના છીએ કે કયું મિની ટ્રેક્ટર સારું આવે, કેટલા એચપીનું લેવું જોઈએ, કેટલાની જારીનું લેવું જોઈએ અને ચોમાસામાં મિની ટ્રેક્ટરનું કામ કેટલું સારું છે અને કેટલું સક્સેસ છે. તો આ બધા પોઈન્ટ ઉપર આપણે ડિટેલમાં વાત કરવાના છીએ. તો તમે આ વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સૌથી પહેલાં આપણે એ વાત કરીએ કે કયું મિની ટ્રેક્ટર સારું આવે અને કેટલા એચપીનું આપણે લેવું જોઈએ. તો અત્યારે જેટલી પણ મોટા ટ્રેક્ટરની કંપની છે કે જે મોટા ટ્રેક્ટર બનાવે છે, એ અત્યારે બધા છે એ મિની ટ્રેક્ટરના મોડલ બનાવે છે. હવે મિની ટ્રેક્ટરમાં પણ ઘણા અલગ અલગ કેટેગરીના તમને જોવા મળશે. હવે આમાં અત્યારે 15થી 20 એચપીના જે સિંગલ સિલિન્ડર ટ્રેક્ટર આવે છે અને બીજા આવે છે કે ડબલ સિલિન્ડર અથવા તમે એને ઓર્ચર્ડ મોડલ પણ ગણી શકો છો. હવે આ બંને ટાઈપના ટ્રેક્ટર આવે છે. હવે એમાં આપણે કયું mini tractor લેવું જોઈએ, સૌથી પહેલાં આપણે એની વાત કરીએ. તો જે ખેડૂતોને કોઈ સ્પેશિયલ કામ માટે કે જેમ કે પીટીઓનો ઉપયોગ છે વધારે રહેતો હોય અથવા તમારે થ્રેસરમાં ઉપયોગ કરવાનું હોય અથવા કોઈ એવું સ્પેશિયલ કામ છે કે જેમાં તમારે કોમ્પેક્ટ સાઇઝમાં તમારે એન્જિન પાવરનો જે ઉપયોગ છે વધારે રહેતો હોય અથવા તમારે લોડરમાં ઉપયોગ કરવાનો હોય, બાગ બગીચામાં કરવાનો હોય, તો એવા ખેડૂતોને એ ઓર્ચર્ડ મોડલ એટલે કે ડબલ સિલિન્ડરનું ટ્રેક્ટર છે એ લેવું જોઈએ. જે ખેડૂતોને નોર્મલ ખેતી કરવાની હોય, જેમ કે મગફળી, સોયાબીન, તુવેર, એરંડા કે જે આપણે નોર્મલ ખેતી કરતા હોય, તો એવી ખેતીમાં તમારે સિંગલ સિલિન્ડરના ટ્રેક્ટર લેવા જોઈએ. એનું કારણ છે કે જે ઓર્ચર્ડ મોડલ છે, હવે ઓર્ચર્ડ મોડલની જે કિંમત છે એ કિંમત અત્યારે મોટા ટ્રેક્ટર જેવી આપણે ગણી શકાય છે અને કામ છે એ નથી કોઈ આપણે જે ચોમાસામાં કોઈ સરખી રીતે આપી શકતું, કારણ કે એની સાઇઝ થોડીક છે, મિની ટ્રેક્ટરથી મોટી છે અને મોટા ટ્રેક્ટરથી નાની છે. એટલે ઉનાળુ ખેતીમાં પણ આપણે કોઈ એવા હેવી ઇક્વિપમેન્ટ જે આવે છે એ પણ આપણે નથી હાંકી શકતા અને ચોમાસામાં જે આપણે આંતરખેડમાં પણ નથી હાંકી શકતા. એટલે મિની ટ્રેક્ટર છે એ આપણે જો નોર્મલ ખેતી માટે લેવું હોય તો 15 એચપીનું લેવું જોઈએ કે જે સિંગલ સિલિન્ડર આવે છે, અને તમારે સ્પેશિયલ કામ માટે લેવું હોય તો તમે ડબલ સિલિન્ડરમાં જઈ શકો છો. હવે આપણે વાત કરીએ કે જે ખેડૂતોને નોર્મલ ખેતીમાં 15 એચપી કે 18 એચપી કે 20 એચપીના જે સિંગલ સિલિન્ડર ટ્રેક્ટર આવે છે, હવે ખેડૂતોમાં અત્યારે એક કંપની એક મોનોપોલી એ છે કે અત્યારે ખેડૂતો જે કોઈ પણ આજુબાજુમાં કોઈ પાસે ટ્રેક્ટર હોય મિની ટ્રેક્ટર, તો એમાં એ જોતા હોય કે આની પાસે 15 એચપીનું ટ્રેક્ટર છે, તો એ ઉનાળુ ખેતીમાં થોડુંક એને નાનું પડે છે, તો આપણે ટ્રેક્ટર લેવાનું છે તો આપણે 20 એચપીનું સિંગલ સિલિન્ડર ટ્રેક્ટર લઈએ કે જેથી 5 એચપીનો પાવર વધી જાય તો આપને જે ઉનાળુ ખેતીમાં થોડુંક આપણે ટ્રેક્ટર છે એ સાઇઝ નાની પડતી હોય, પાવર ઘટતો હોય તો આપણે એમાં થોડોક ફાયદો થઈ શકે છે. પણ હવે જે 15 એચપીનું સિંગલ સિલિન્ડર અને 20 એચપીનું સિંગલ સિલિન્ડર આવે છે, હવે એમાં ફેર શું છે હું તમને કહું. એક તો એમાં ટાયર સાઇઝ તો સેમ જ આવે છે, બંનેમાં તમને 8ની ટાયર સાઇઝ જોવા મળે છે. પછી પીટીઓનો પાવર તમને 1થી 2 એચપીનો વધારે જોવા મળશે. પછી ખાલી એનો 2-5 એચપીનો જે એન્જિન પાવર છે એ તમને વધારે જોવા મળશે. હાઇડ્રોલિકની કેપેસિટી પણ સરખી આવે છે. તો આમાં બહુ કંઈ મોટો ફેર નથી. ફેર ક્યાં પડશે કે તમારે અત્યારની જે આપણે સમયની જે કિંમત આપણે ગણીએ મિની ટ્રેક્ટરની સિંગલ સિલિન્ડર 15 એચપીની, તો એ 3 લાખની આજુબાજુ હશે. અને એ જ તમે જો સિંગલ સિલિન્ડરમાં 20 એચપીનું લેવા જાશો તો એ તમને કદાચ 3.5 લાખમાં, એટલે 50,000 તમારે એક્સ્ટ્રા દેવા પડશે. બાકી જે પરફોર્મન્સ અને જે કામ છે બંને 15 એચપી કે 20 એચપીનું એ સેમ છે, એમાં કંઈ કોઈ મોટો ફેરફાર નથી. એનું કારણ છે કે આ જ મિની ટ્રેક્ટર અત્યારે મહિન્દ્રા 215 છે, એમાં હું 50 એચપીનું ટ્રેક્ટર, 50 એચપીનું એન્જિન લગાડી દઉં આ જ એન્જિનમાં, આ જ ટ્રેક્ટરમાં, તો હવે એનું પરફોર્મન્સ છે એ 15 એચપીનું જ રહેવાનું છે. એનું કારણ છે કે આમાં ટાયર સાઇઝ નાની છે. એટલે ટૂંકમાં મારો કહેવાનો મતલબ એમ છે કે એન્જિનનો પાવર અને ટાયર સાઇઝ છે એ બહુ વધારે મેટર કરે છે. બંનેનો એક રેશિયો હોય. તમે બહુ મોટું એન્જિન નાખી અને નીચે પાછળના જે ટાયર છે એ આપણે ટાયરની સાઇઝ નાની રાખીએ તો પણ એ પરફોર્મન્સ સારું નથી આપતું અને એવરેજ પણ તમને નથી આપવાનું. એવી રીતે નાનું એન્જિન હોય ને મોટા ટાયર નાખી દે તો પણ એનો કાંઈ મતલબ નથી. એટલે આજે 15 એચપી અને જે ટાયર સાઇઝ 8ની આમાં જે ટ્રેક્ટરમાં જે એનો રેશિયો છે એ રેશિયો બહુ સારામાં સારો છે અને એવરેજ પણ સારી આપે છે અને એ પ્રમાણે એનું કામ પણ બહુ સારું છે. એટલે મારો આગ્રહ એ છે કે તમે 20 એચપીના સિંગલ સિલિન્ડર કરતાં તમે 15 એચપીના સિંગલ સિલિન્ડર એન્જિન વાળું ટ્રેક્ટર છે એ લેવું જોઈએ. અને બીજું એ કે અત્યારે જે 20 એચપીના જે ટ્રેક્ટર આવે છે સિંગલ સિલિન્ડરમાં, હવે મેં ઘણી કંપનીના ટ્રેક્ટરમાં એ પણ જોયું હશે કે જે 15 એચપીના જે એન્જિનના જે પિસ્ટનને રીંગું છે એ 20 એચપીના એન્જિનમાં ફિટ થઈ જાય છે. તો હવે આ બંને જો સરખું હોય તો એ 20 એચપીનું ટ્રેક્ટર કેવી રીતે બની ગયું? તો એટલો ફેરફાર છે મને આમાં કંઈ લાગતો નથી 15 એચપી કે 20 એચપીમાં. એટલે આપણે જે 15 એચપીનું ટ્રેક્ટર લેવું જોઈએ. હવે આપણે કંપનીની વાત કરીએ કે કયું કંપનીનું મિની ટ્રેક્ટર સારું આવે, તો અત્યારે જેટલી પણ કંપની આવે છે તો એ બધી કંપનીમાં એક તમને સરખું જોવા મળશે, એમાં બહુ કંઈ ફેરફાર નહીં જોવા મળે. તમને થોડોક હાઇડ્રોલિક કેપેસિટી છે અથવા જે એના ગિયરની સિસ્ટમ છે થોડીક ફેરફાર જોવા મળશે, બાકી એમાં બહુ કંઈ મોટો ફેરફાર નથી જોવા મળતો. પણ તમારે એ જોવાનું છે કે આપણી જે એરિયામાં છે કઈ કંપનીની સર્વિસ સારી છે, કયો તમને કંપની સારી લાગે છે, એની જે ગિયરની સિસ્ટમ સારી હોય, એનું હાઇડ્રોલિક સારું હોય અથવા એનું એવરેજ સારી હોય કે પરફોર્મન્સ સારું હોય, તો એવા ટ્રેક્ટર છે આપણે પસંદ કરવા જોઈએ. હું એમ નથી કહેતો કે મારી પાસે મહિન્દ્રા 215 છે તો એ સારું આવે છે. તમને જે અનુકૂળ આવે એ તમે લઈ શકો છો. પણ હું તમને આ ટ્રેક્ટરની જે સારી વાત કહું તો આ ટ્રેક્ટરમાં થોડોક એનો લુક પણ સારો આવે છે. પછી બીજું કે આ ટ્રેક્ટરની સ્પીડ છે એ બહુ સારી આવે છે. તમે ખેતીમાં પણ તમને ગિયરની સિસ્ટમ અલગ અલગ મળે છે અને એવી રીતે તમને રોડમાં પણ આની સ્પીડ સારી આવે એટલે તમને ટ્રાન્સપોર્ટેશનમાં પણ બહુ સરળ બને છે. એવી રીતે બીજા ટ્રેક્ટરમાં પણ અલગ અલગ છે એ ફીચરને એની પણ સારી વસ્તુ આવે છે. તો તમારે જે ટ્રેક્ટર તમને અનુકૂળ આવે છે એ તમે લઈ શકો છો. એના પછી આપણે વાત કરીએ કે કેટલાની જાળીનું ટ્રેક્ટર આપણે લેવું જોઈએ. તો અત્યારે મારી પાસે 40 ઇંચનું ટ્રેક્ટર છે. આની જે પહોળાઈ છે એ 40 ઇંચ છે. હવે આપણે જે ખેડૂતોને ફક્ત આંતરખેડ માટે લેવું હોય કે ચોમાસામાં વાવેતર માટે, તો એવા ખેડૂતોને છે તમે તમારી જે ચોમાસામાં મગફળી, કપાસ કે જે વાવેતર કરતા હોય જેટલાની જારી તમને અનુકૂળ આવતી હોય તો એ પ્રમાણે તમે લઈ શકો છો. જેમ કે તમને 28ની જારીએ મગફળી વાવતા હોય તો તમે 28ની જાળીનું ટ્રેક્ટર લઈ શકો છો. પણ જે ખેડૂતોને ઉનાળુ ખેતી પણ કરવી છે ને ચોમાસુમાં પણ આંતરખેડમાં પણ ઉપયોગ કરવો છે, તો એવા ખેડૂતોને છે થોડોક જે આપણે ચોમાસામાં જે તમે જારીનું વાવેતર કરો છો એમાં તમારે ફેરફાર કરી અને જેટલી પણ તમને મિની ટ્રેક્ટરમાં પોળી સાઇઝનું ટ્રેક્ટર મળતું હોય, જેમ કે 40 ઇંચનું છે કે 42 ઇંચનું છે, એવું ટ્રેક્ટર તમારે લેવું જોઈએ. એનું કારણ કે જેટલા ટ્રેક્ટર છે ટાયર પહોળા હશે એટલું તમને એનું પરફોર્મન્સ સારું આવશે, સ્લીપેજ ઓછી થશે અને એનું બેલેન્સ પણ સારું હશે, કારણ કે પહોળાઈ એની વધી જાય એટલે તમને ખેતી કરવામાં પણ સરળતા રહેશે. એટલે જે ખેડૂતોને બંને ખેતી કરવાની હોય તો એમાં તમને જેટલી પહોળાઈ વધારે આવે એવું તમે ટ્રેક્ટર લેવાનું આપણે રાખવું જોઈએ, એટલે જેથી તમને ટ્રેક્ટર હાંકવામાં પણ કમ્ફર્ટેબલ રહે. અને સાંકડા ટ્રેક્ટરમાં એક પ્રોબ્લેમ એ છે કે એક તો ટાયર સ્લીપેજ વધારે આવે છે અને હાવ નેરો સાઇઝ આવે છે, એટલે બેલેન્સ પણ એનું સારું નથી અને આપણે હાંકવામાં પણ સીટ પણ એની નાની આવે છે અને થોડીક સાંકળ પણ વધારે થાય છે, એટલે એક આ પ્રોબ્લેમ તમને જોવા મળે છે. અને આગલા ટાયરની સાઇઝ પણ એમાં નાની આવે છે, એટલે એક આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. પણ ખેડૂતોને અમુકને જે સ્પેશિયલ જારી માટે લેવું હોય તો એ ખેડૂતો છે એ લઈ શકે છે, અથવા તમારે કપાસમાં કોઈને એવી રીતે હાંકવાનું હોય તો તમે લઈ શકો છો. એના પછી આપણે વાત કરીએ કે ચોમાસામાં મિની ટ્રેક્ટરનું કામ કેટલું સારું છે અને કેટલું સક્સેસ છે. તો હવે આપણે જે બળદનું કામ છે કે જે આપણે ચોમાસામાં બળદનો ઉપયોગ કરતા, એ એટલું સારું તો આ મિની ટ્રેક્ટર છે કોઈ સંજોગોમાં કરી શકવાનું નથી, પણ આપણે એક ઓપ્શન વિકલ્પ તરીકે આપણે આને ગણી શકાય છે. પણ હવે અત્યારે આપણી પાસે બીજો ઓપ્શન નથી એટલે આપણે આનો જ છે ઉપયોગ કરવાનો રહે છે. તો હવે ચોમાસામાં જે ખેડૂતોને ઉપયોગ કરવાનું હોય કે તમારે વાવેતર છે આંતરખેડમાં કે બધે, તો તમારે એક પહેલેથી જ તમારે આયોજન કરવું પડશે. જેમ કે તમારે ઉનાળુ ખેતી કરી અને તમારે ચોમાસામાં જે પણ પાક વાવવાનો હોય, મગફળી છે, સોયાબીન છે કે કપાસ છે, તો તમારે એક પહેલેથી જ છે તમારે આયોજન કરવું પડશે કે હું એટલાની જારીએ ચાસ નાખી, હું એટલાની જારીએ વાવેતર કરી અને એટલાની બેલા છે આપણે હાંકવાના છે. અને આવી રીતે જો તમે પહેલેથી જ છે બધું માપ સાઈઝ કરી અને હાલશો તો તમને એમાં આગળ જતાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે. પણ તમે ચાસ છે એ પણ તમારી જે ટ્રેક્ટરની જારીને કોઈ ફેરફાર જોયા વગર તમે નાખી દેશો, પછી તમે વાવેતરમાં પણ એવી રીતે રાખશો તો તમને એમાં આગળ જતાં પ્રોબ્લેમ આવી શકે છે. એટલે આપણે એવું રાખવું કે જેટલું બને એટલું પહેલેથી છે તમારે માપ સાઈઝ અને ખાસ કે તમે આયોજન છે પૂર્વક તમે પહેલેથી જ જો તમે ચાલશો તો તમને એમાં ઘણો બેનિફિટ મળી શકે છે. અને બીજું એ કે ચોમાસામાં તમે ટ્રેક્ટર હાંકો તો તમારે ખાસ ધ્યાન રાખવું કે બને તેટલું તમારે જમીનને સુકાવા દેવી. જો તમે ગારામાં હાંકશો તો એ તમને ડાયરેક્ટ નહીં દેખાય, તમને 2-3 વર્ષ પછી તમારી જમીનમાં દેખાશે કે હા, હવે આપણી જમીનમાં ટોર જમીનમાં છે દેખાય છે અને જમીન આપણી કડક બનશે, અને જેટલી કડક બનશે એટલું તમારું ઉત્પાદન ઘટે છે. એટલે એક તમારે ખાસ ધ્યાન રાખવાનું. એટલે જમીનમાં ટોર તો થશે જ, તમે મિની ટ્રેક્ટર રાખશો એટલે ટોર તો થવાનો છે, પણ એ તમારે જેટલો તમે ગારા માગશો એટલો વધારે ટોર થશે. અને તમારે ઉનાળુ ખેતીમાં એક ખાસ ધ્યાન રાખવું કે એ ટોરને તમારે ચોમાસામાં જે થયો હોય એ ટોરને તમારે પાછો એકવાર તોડવો પડશે. એક જે બળદમાં આપણે જે જમીન પોલી રહેતી એટલી તમારે આમાં પોલી નહીં રહે, એટલે તમારે ઊંડી ખેડ પણ 3-4 વર્ષે પણ કરવી પડશે. એટલે એક આ તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. પણ તમે એક આયોજન રીતે હે ચોમાસામાં મિની ટ્રેક્ટરનો ઉપયોગ કરશો તો તમને ક્યાંય પ્રોબ્લેમ નહીં આવી શકે. તો આવી રીતે હે તમે મિની ટ્રેક્ટરનો ઉપયોગ કરી શકો છો. અને ટ્રેક્ટર પણ તમારે કોઈને લેવું હોય તો તમે એ પહેલેથી જ આયોજન કરી લ્યો કે મારે એટલાની જારીનું ટ્રેક્ટર લેવું છે, મારે આવી રીતની ખેતી કરવાની છે. પહેલાં તમે કોઈ વિચારા વગર ગમે જારીનું ટ્રેક્ટર લઈ લેશો અને એચપીનું ટ્રેક્ટર લઈ લેશો અને પછી તમે પાછળથી આપણે પછતાવું એનો કંઈ મતલબ નથી. તો આવી રીતે હે તમે ચોઈસ આપણે કરી લેવી જોઈએ. તો આ વીડિયો તમને સારો લાગે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.